આવ્યા. મહેસૂલી તંત્રમાં ભ્રષ્ટાચારનો કેતન ઇનામદારનો આરોપ. મહેસૂલી તંત્રમાં ખોટા કામો થઈ રહ્યા છે, કેતન ઇનામદારે કહ્યું. તો યોગેશ પટેલની વાતમાં પણ કેતન પટેલે સૂર પુરાવ્યો. જમીન બાબતે ભ્રષ્ટાચારની અનેક ફરિયાદો મળી રહી છે, ઇનામદાર દ્વારા જણાવવામાં આવ્યું. ત્યારે એક બાદ એક ધારાસભ્ય હવે ખુલીને સામે આવી રહ્યા છે અને દાદા સરકારના ધારાસભ્યો કે જેમણે તંત્રની સામે પોતાનો દંડ ઉગામ્યો છે. ભાજપના આવા જ વધુ એક ધારાસભ્ય મેદાને આવ્યા છે. સાવલીના ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદાર મેદાને આવ્યા. કેતન ઇનામદારે મહેસૂલી તંત્રમાં ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો અને મહેસૂલી તંત્રમાં ખોટા કામો થઈ રહ્યા છે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું. તો યોગેશ પટેલની વાતમાં પણ કેતન પટેલે સૂર પુરાવ્યો છે. જમીન બાબતે ભ્રષ્ટાચારની અનેક ફરિયાદો મળી છે. આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ન્યૂઝરૂમથી live Kishan Kanteliya. Kishan, over to you.
બિલકુલ, એક બાદ એક ધારાસભ્ય રાજકોટની ઘટના બાદ જે પ્રજાના પ્રતિનિધિઓ છે, જે ગુજરાતની 6.25 કરોડ જનતા કરતા વધારે જનતાનું જે ગાંધીનગરની વિધાનસભામાં પ્રતિનિધિત્વ કરે છે, એવા 182 ધારાસભ્યોનું સૌથી પહેલું જો કોઈ કામ હોય તો એ કામ છે પ્રજાના પ્રશ્નોને ઉઠાવવા, નહીં કે માત્ર ટેન્ડરોમાં ધ્યાન આપવું, નહીં કે માત્ર પોતાના કામો કરવા. પરંતુ યોગેશ પટેલ બાદ વડોદરાના વધુ એક ધારાસભ્ય કેતન ઇનામદાર. કેતન ઇનામદારને આમ તો વારંવાર પ્રજા માટે, વારંવાર પાર્ટી માટે, વારંવાર તેમની સાથે થતો અન્યાય હોય એ દર વખતે કેતન ઇનામદારે ખુલ્લીને બોલે છે, કારણ કે એમને ડર નથી હોતો કે મારું પદ જતું રહેશે તો શું થશે. એમને જનતાના આશીર્વાદ હરહંમેશ મળ્યા છે. કેતન ઇનામદાર આપણી સાથે જોડાયા છે, રૂબરૂ જોડાયા છે. કેતનભાઈ, તમે તમારી રજૂઆત કરી છે કે અધિકારીઓ એ ભ્રષ્ટાચાર કરે છે, લોકોની વાત માનતા નથી, પૈસાને લઈને પણ ક્યાંક તમે તમારી વાત મૂકી છે. પહેલા તમારી વાત એ વડોદરાની સાવલીની અને ગુજરાતની જનતા સાંભળવા માંગે છે કે તમે કોને કહેવા માંગતા હતા અને શું કહેવા માંગો છો કેતનભાઈ?
ગઈકાલે જે મારી સાથે અમારા પત્રકાર મિત્રને વાત થઈ, એમની સાથે મેં એટલું જ કહ્યું કે ભાઈ, આ જે વાત યોગેશ કાકા અમારા સિનિયર ધારાસભ્ય છે ને, યોગેશ કાકાએ જે મુદ્દો ઉઠાવ્યો છે એ મુદ્દો મારા ધ્યાન પર પણ આવેલો છે.
હમ
લગભગ ઇલેક્શનનો સમય હતો, પણ છેલ્લા કેટલાય ટાઈમથી 1250 જેવી એનએની ફાઇલોને રિજેક્ટ કરી, અરે એને દફતરે કરી અને 150 જેવી ફાઇલો રિજેક્ટ કરી.
હમ હમ
હવે હું એવું કહું છું કે આ બધી વસ્તુ જ્યારે અમારી પાસે આવતી હોય ત્યારે અમને એનું ધ્યાન, અમે પણ અધિકારીઓને દોડતા હોય છે કે ભાઈ આ શું છે શું નહીં. એમ કાકાએ જે વાત કરી એમાં નહીં, બોગસ ખેડૂતોની વાત આજથી લગભગ 4-5 મહિના પહેલા મારા સાવલી તાલુકાની અંદર બોગસ ખેડૂતો બનાવ્યા, એ પણ કેવી જગ્યા પર કે જે વિધવા બહેનો, જે જમીનો વિધવા બહેનોની છે, જે બિચારા શિક્ષિત નથી, એવી બહેનોની જમીનો પર બીજા લોકોનું વારસાઈ કરીને, ખોટું વારસાઈ અને ખોટા મરણના દાખલા મૂકીને બોગસ ખેડૂતો બનાવવામાં આવ્યા.
હમ એમનું નામ લખો.
અને એની પણ તપાસ તત્કાલીન કલેક્ટર ગોર સાહેબે આપી હતી.
હમ
ગોર સાહેબે તપાસ આપી, તપાસની અંદર ફરિયાદ થાય એવી છે. ફરિયાદ કરવા માટે પોલીસ અધિકારી અને પોલીસ ઇન્સ્પેક્ટર તૈયાર પણ છે. પણ મારો આગ્રહ એક જ છે કે આની અંદર માત્ર ખેડૂત બનનાર અને વચેટિયાઓ નહીં, પણ જેને આ ખેડૂત બનાવવા માટે જે સક્ષમ અધિકારીએ એની અંદર પૂરેપૂરો બેનિફિટ લીધો છે અને આખું જે માસ્ટર માઇન્ડ છે એ માત્ર ને માત્ર આ અધિકારી હોઈ શકે.
હમ
કારણ કે નાના નાના દાખલાઓ માટે, નાની નાની કામો માટે પ્રજાને જયારે નિયમો બતાવતા હોય, જ્યારે અમારા જેવા કોઈ રાજકીય કંઈક પ્રેક્ટિકલ બનવાની વાત કરતા હોય ત્યારે પણ નિયમની વાત આવતી હોય, તો આટલા બધા મોટા સ્કેન્ડલો થાય છે તો કેવી રીતે થાય?
હમ હમ જી. હમ
આ પણ એક બહુ મોટી વાત છે.
હમ
તો જ્યારે આવા કોઈ બોગસ ખેડૂત બન્યા હોય તો
હમ
સક્ષમ અધિકારી પર કાયદેસરની ફરિયાદ દાખલ થવી જોઈએ અને એની પર એક્શન લેવા જોઈએ. તપાસ માત્ર નહીં, તપાસમાં એક વસ્તુ સીધી આવી જાય છે કે ભાઈ જ્યારે આ બનાવ બન્યો છે, આ થયું છે, તો આમાં આ ખેડૂતોની જમીન પચાઈ પાડવામાં આ અધિકારીઓ સંડોવાયેલા છે. એટલે આ જે મુદ્દાઓ છે, મુદ્દાઓની અંદર અધિકારીઓ પર અધિકારીઓ, હા, હમ
કેતનભાઈ, મારે બહુ નિખાલસપૂર્વક પૂછવું છે. કેતનભાઈ, મારે એકદમ નિખાલસતાપૂર્વક પૂછવું છે. એક સામાન્ય માણસ છે જેની પાસે મોંઘી દાટ જગ્યા છે, એનો કોઈ વાંક નથી, એને સાચા પૈસાથી લીધેલી છે, પરંતુ જ્યારે એને કરવા જાય છે અથવા જ્યારે જમીન વેચવા જાય છે ત્યારે એ સીધા કામને ખોટી દિશામાં લઈ અને જે ધંધાઓ ચાલુ થયા છે, તમે માનો છો આ બિલકુલ ગેરવ્યાજબી છે?
હમ હમ હમ
એકદમ જેનો કોઈ વાંક નથી એ માણસને પણ કાગળો પર હેરાન કરી અને
જો હું આજે એક વસ્તુ કહીશ, હું બીજી એક પણ વાત કહીશ કે આ જ વસ્તુ નિયમોને આડમાં, નિયમોના આડમાં, કાયદાના આડમાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવો એવું કેટલાય અધિકારીઓ આ બધી વસ્તુથી ટેવાઈ ગયેલા છે, સમજો.
હમ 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 બહુ સાચી વાત છે.
અને જ્યારે પણ આ બધી વસ્તુની અંદર જો લોકોના હિત માટે જો નિર્ણયો લેવાતા હોય અને લોકો માટે, લોકોની સુરક્ષા માટે નિર્ણય લેવાતા હોય તો અમે એને આવકારીએ છીએ.
હમ
પણ જો કોઈ મેલાફાઇડ ઇન્ટેન્ટને લઈને જો કરતું હોય તો એ ખૂબ ખોટું પગલું છે.
હમ
અને હું એવું કહીશ કે હવે પછી આ સરકારની અંદર અમારા સરકારની જે છબી બગાડવાનું જો કોઈ કામ કરતું હોય તો આ અધિકારીઓ કરે છે.
હમ કેતનભાઈ, એને નોન એગ્રીકલ્ચર એ ખરેખર એક સારી વાત છે કે ભાઈ ખેતીની જગ્યા હોય, શહેરી વિસ્તારની અંદર આવી ગઈ હોય, એવામાં ત્યાં એને થાય તો ત્યાં ડેવલપમેન્ટ આવી શકે, ખેડૂતોને સારા ભાવ મળી શકે.
હા,
કેતનભાઈ, માત્ર વડોદરાની પણ આખા ગુજરાતમાં આ એને માટે ફિક્સ થયેલા ભાવો છે, એની ફાઇલોને ઉપરથી નીચે સુધી પહોંચાડવાની આ હકીકત એ તમામ લોકોને દેખાય છે, તો પછી કેમ તમારી જેમ ઈમાનદારીપૂર્વક બાકીના ધારાસભ્યો નથી બોલતા?
જો હું આપને કહું,
હમ
હું આપને કહું કે આ જે ફાઇલો દફતરે કરવામાં આવી છે અને આ 150 ફાઇલો રિજેક્ટ કરવામાં આવી, સાહેબ, આના તપાસની અંદર આની અંદર જ ખબર પડી જશે કે 1250 ફાઇલ શેના માટે દફતરે કરવામાં આવી છે, શું કરવા આ 150 ફાઇલ રિજેક્ટ કરવામાં આવી.
બિલકુલ.
જો એનું સોલ્યુશન આવી શકતું હોય, ક્વેરી સોલ્વ થઈ શકતી હોય તો પેલા જે તે માલિકને આટલી હેરાનગતિ ના ભોગવડાવવી જોઈએ. અને હું એમ કહું છું કે જો દફતરે એક વાર બે વાર કરવાથી કદાચ એમનો ઇન્ટેન્ટ સંતોષ થઈ જાય અને પછી એને રેગ્યુલર કરી આપે, આવા બનાવો જો બનતા હોય તો એ ખોટા બને છે અને આવા અધિકારીઓ પર દાબની ખૂબ જરૂર છે.
કેતનભાઈ, એકદમ આમ ધારાસભ્ય તરીકેની એક સામાન્ય વ્યક્તિ તરીકે જ્યારે લોકો આવી ફરિયાદો લઈને તમારી પાસે આવે ત્યારે એક સામાન્ય વ્યક્તિ તરીકે કેટલું દુઃખ થાય કે યાર માણસનો કોઈ વાંક નથી, એ છતાં એને હેરાન કરવો પડે. જ્યારે તમે આવા અધિકારીઓને ફોન કરો ત્યારે એમનો એટીટ્યુડ શું હોય છે?
અરે હું તો તમને એક બીજી એક વાત કહું છું કે એટીટ્યુડ તો એ લોકોના જે પણ હોય, કદાચ અમારા જેવા તો હું તો અમારા માન્ય ઉપલા અમારા પદાધિકારીઓને પણ એટલું કહેવા માંગુ છું કે આપણી જો જયારે એ લોકો બ્રીફ કરતા હોય ત્યારે સાહેબ સાહેબ કરીને વાત કરીને કરતા હોય એટલે આપણને સારું લાગતું હોય છે કે ભાઈ આમ છે તેમ છે.
બહુ સાચી વાત.
આપણને અંદરના દાખલાઓ અંદર કંઈક ને કંઈક ક્વેરી બતાવતા હોય કે ભાઈ આ ભૂલ છે. હું એમ કહું છું કે જો આટલા મોટા મોટા કૌભાંડો બહાર આવે છે તો નાનામાં નાની વસ્તુ જે બિચારો એક શિષ્યવૃત્તિ લેવા માટે કદાચ દાખલો લેવા ગયો હોય, બરાબર, એક આવકનો દાખલો લેવા માટે પેલા એનું આયુષ્માન ભારત કાર્ડ કઢાવવા માટે ગયો હોય, એના નિયમો બતાવવામાં આવે છે. સાહેબ, આટલા બધી મોટા સ્કેન્ડલો જયારે બની જાય છે તો નિયમો કઈ જાય છે? આજે કોઈ પણ વ્યક્તિને આપણે જયારે કહીએ છીએ કે ભાઈ એની નાનો વ્યક્તિ છે, પ્રેક્ટિકલ બનો, કદાચ સરકારનો કોઈ યોજનાનો એને લાભ મળતો હશે, એના માટે આ દાખલાની જરૂર હશે, તો એ વખતે મોટું મન રાખીને પ્રેક્ટિકલ બનીને કંઈક સારું કામ, પુણ્યનું કામ
બહુ બહુ સાચી વાત કરી કેતનભાઈ, બહુ સાચી વાત કરી કે જ્યારે નાનો માણસ જાય છે ત્યારે એને નિયમો બતાવવામાં આવે છે અને આ પ્રકારના સ્કેન્ડલો થઈ જાય છે ત્યારે નથી અધિકારીઓને નિયમ નડતા, નથી કોઈ ધારાઓ નથી નડતી.
થાય છે. આ બધી વસ્તુ આમ આટલા મોટા.
આ જ હકીકત છે અને આ જ હકીકત માટે આપણે સૌએ લડવાનું છે. આપ અમારી સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર કેતનભાઈ. Over to you Radha.
જી બિલકુલ. તો દાદા સરકારના ધારાસભ્યો કે જેમણે તંત્રની સામે દંડો ઉગામ્યો છે અને જનતાના હિતમાં હવે તેઓ ખુલીને સામે આવી રહ્યા છે. એક બાદ એક રાજ્યના કેટલાય ધારાસભ્યો કે જેઓ જનતાના હિતમાં બોલ્યા છે. તો ભાજપના એક બાદ એક નેતાઓ તંત્ર સામે હવે મેદાને છે. સૌરાષ્ટ્રના વધુ એક ધારાસભ્ય તંત્રની સામે પડ્યા. માણાવદરના ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણી આકરા થયા. પ્રી મોન્સૂન કામગીરી સહિત ભ્રષ્ટાચારના મુદ્દે તેઓ આકરા થયા. તો મામલતદાર ઓફિસે તડકામાં બેસી અને અધિકારીઓનો ક્લાસ લીધો. પોલીસના ચીફ ઓફિસર સહિત અધિકારીઓને આડે હાથ પણ લીધા. લોક દરબારમાં અધિકારીઓ હાજર ન રહેતા એમએલએ રોષે ભરાયા. અરવિંદ લાડાણીએ 25 જૂન સુધીનું અલ્ટિમેટમ